સિત્તેર કિલોમીટર લંબાઈ, ચાર તાલુકાઓને જોડતી પાંચસો બાણું કરોડની થરાદ સીપુ પાઇપલાઇન યોજનાનું અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે શુભારંભ કરાયો. થરાદના મહાજનપુરા ખાતે પમ્પિંગ સેન્ટરનું વિધાનસભાના અધ્યક્ષે નિરીક્ષણ કર્યું. નર્મદાના દરવાજા ખોલી પાણી ભરવાનો શુભારંભ કરાયો. સીપુ ડેમમાં નર્મદાના નીર નાખવામાં આવતા પૂર્વ વિસ્તારમાં પાણીના તળ ઊંડા આવશે, જેથી ખેતી માટે પણ બારે માસ પાણી મળી રહેતા ખેડૂતો સમૃદ્ધ બનશે. શંકરભાઈ ચૌધરી. થરાદના મહાજનપુરા પાસે પાંચસો બાણું કરોડના ખર્ચે સિત્તેર કિલોમીટર લાંબી થરાદ સીપુ જળાશય પાઇપલાઇન યોજના અંતર્ગત થરાદ ખાતે વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીએ નર્મદા કેનાલના દરવાજા ખોલી પાણીનો સંપ ભરવાનો શુભારંભ કરવામાં આવ્યો, જેમાં સિંચાઈ વિભાગના કાર્યપાલક ઇજનેર ભરતભાઈ ચૌધરી, જેટકોના અધિકારીઓ, એસએસએનએલ લિમિટેડના અધિકારીઓ ઉમજીભા ચૌહાણ, રૂપસીભાઈ પટેલ, પ્રવીણભાઈ માળી, જીતસીભાઈ પટેલ, ગુલાબગીરી અતિથ, અરભેરામભાઈ રાજકોર, મહાજનપુરા સરપંચ ગંગારામભાઈ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને પમ્પિંગ સેન્ટરનું નિરીક્ષણ કર્યું હતું. જેમાં બનાસકાંઠા જિલ્લા માટે કરોડોના ખર્ચે થરાદથી સીપુ ડેમ સુધીની પાઇપલાઇન યોજવાનું કામ હાથ ધરાયું હતું. આ આયોજન રાજ્ય સરકાર દ્વારા હાથ ધરાયું, જેમાં થરાદના મહાજનપુરા પાસે નર્મદા મુખ્ય નહેરમાંથી સીપુ ડેમ સુધી પાણી નાખવામાં આવનાર પાઇપલાઇનનું થરાદના મહાજનપુરા પાસે પમ્પિંગ સેન્ટર બનાવવામાં આવ્યું હતું. જેમાં સિંચાઈ વિભાગના કાર્યપાલક ઇજનેર ભરતભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે થરાદથી સિત્તેર કિલોમીટર લાંબી પાઇપલાઇન નાખવામાં આવી હતી ને મહાજનપુરા, મડાલ અને રસાણા એમ ત્રણ ગામોમાં પમ્પિંગ સ્ટેશનો ગોઠવવામાં આવ્યા હતા અને જેના થકી ડેમ સુધી પાણી પહોંચાડવામાં આવશે. આ મુખ્ય પાઇપલાઇનની બંને બાજુમાં આવતા ગામોના તળાવ લિંક પાઇપ નાખીને ભરવામાં આવશે, જેમાં મહાજનપુરા પાસે નર્મદા મુખ્ય નહેરમાંથી સીપુ ડેમ સુધી પાઇપલાઇન નાખવામાં આવી અને મહાજનપુરા, મડાલ અને રસાણા એમ ત્રણ ગામોમાં પમ્પિંગ સ્ટેશનો ગોઠવવામાં આવશે, જેના થકી ડેમ સુધી પાણી પહોંચાડવામાં આવશે, જેથી ખેડૂતોને સિંચાઈ માટે પણ પાણી મળતા છ હજાર હેક્ટર જમીનને પિયત માટે લાભ મળશે. પાઇપલાઇનથી વચ્ચે સુજલામ સુફલામના ક્રોસિંગમાં પણ પાણી નાખવાની વ્યવસ્થા કરવામાં આવશે. આમ રાજ્ય સરકારની પીવા અને સિંચાઈ માટે પાણીની આ મહત્વાકાંક્ષી સિત્તેર કિલોમીટરની યોજનાથી બનાસકાંઠાના પ્રજાજનો અને ખેડૂતોમાં ભારે આનંદની લાગણી ફેલાયેલી જોવા મળી રહી છે. આ મુખ્ય પાઇપલાઇનની બંને બાજુમાં આવતા ગામોના તળાવ લિંક પાઇપ નાખીને ભરવામાં આવશે. આથી થરાદ તાલુકાના પંદર ગામના સુડતાલીસ તળાવો, લાખણીના નવ ગામના ઓગણીસ તળાવો, ડીસાના બાર ગામના પાંત્રીસ તળાવ અને દાંતીવાડા બે ગામના પાંચ તળાવ ભરવામાં આવશે, જ્યારે થરાદની સીપુ સુધીના સિત્તેર ગામોના તળાવ ભરવાની યોજના છે. આ અંગે ખેડૂતે જણાવ્યું હતું કે થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી, સાંસદ પરબતભાઈ પટેલ, સિંચાઈ મંત્રીના પ્રયાસોથી થરાદથી સીપુ ડેમ સુધી પાઇપલાઇન નાખવાની યોજનાના કામો હાથ ધરવાનું આયોજન હાથ ધરાયું હતું, તે સફળ થયું અને ખેડૂતોના આશીર્વાદ મળશે.